પ્રારંભ. છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ 19 ફેબ્રુઆરી 1630ના રોજ શિવનેરી દુર્ગમાં થયો હતો. તેમના પિતા શાહજી ભોસલે અને માતા જીજાબાઈ હતા. બાળપણથી જ શિવાજી મહારાજમાં વીરતા, ધર્મનિષ્ઠા અને સ્વરાજ્યની તીવ્ર ઈચ્છા હતી. માતા જીજાબાઈએ તેમને રામાયણ અને મહાભારત જેવી મહાન વાર્તાઓ દ્વારા નૈતિક મૂલ્યો શીખવ્યા. Dash dash dash. યુદ્ધ અને વિજયનો આરંભ. શિવાજી મહારાજે માત્ર 16 વર્ષની ઉંમરે તોરણા કિલ્લો જીત્યો અને પોતાનું સ્વરાજ્ય સ્થાપવા માટે પ્રથમ પગલું ભર્યું. ત્યારબાદ એક પછી એક કિલ્લાઓ તેમના અધિકાર હેઠળ આવ્યા. માવળા સેનાની મદદથી તેમણે અફઝલખાન, શાઇસ્તાખાન અને મોગલ સામે વિજય મેળવ્યો. Dash dash dash. અફઝલખાનનો વધ. અફઝલખાન એક ક્રૂર આક્રમણકારી હતો. શિવાજી મહારાજે બુદ્ધિ અને શૌર્યથી તેની સાથે વિદેશગતિનું નાટક કર્યું અને જબ્બર લડાઈમાં અફઝલખાનનો વધ કર્યો. આ ઘટના શિવાજી મહારાજના શૌર્ય અને ચાતુર્યનો જીવંત દાખલો છે. Dash dash dash. શિવાજીનું રાજ્યાભિષેક. 1674માં રાયગઢ કિલ્લે પર શિવાજી મહારાજનો ભવ્ય રાજ્યાભિષેક થયો અને તેઓ છત્રપતિ તરીકે ઘોષિત થયા. એ વખતે તેમણે હિન્દવી સ્વરાજ્યનો સંકલ્પ લીધો, જેનો અર્થ હતો લોકો માટેનું પોતાનું રાજ્ય, અન્યાય અને શોષણ વિના. Dash dash dash. ઉપલબ્ધિઓ. એક સશક્ત નૌકાદળ બનાવ્યું, કિલ્લાબંધ સ્ટ્રાટેજી વિકસાવી, ધર્મનિરપેક્ષ રાજ્ય ચલાવ્યું, ગરીબો અને સ્ત્રીઓ માટે ન્યાય આપ્યો. Dash dash dash. અંતિમ સમય. છત્રપતિ શિવાજી મહારાજનું અવસાન 1680માં થયું. તેમનું જીવન આજે પણ વીરતા, ધાર્મિક સહિષ્ણુતા અને સ્વરાજ્ય માટેના સંઘર્ષનું પ્રેરણાસ્ત્રોત છે. Dash dash dash. ઉપસંહાર. છત્રપતિ શિવાજી મહારાજ એ માત્ર મહારાષ્ટ્રના નહીં, પણ સમગ્ર ભારતના હીરા હતા. તેઓના સાહસ અને સ્વરાજ્ય માટેના ઉત્સાહથી આજે પણ યુવાનો પ્રેરણા લે છે.